ગૌવર્ષની ચોરી કરતા પાંચ આરોપીઓની ધરપકડ એ મિલાદ આવતું હોવાથી વધુ પૈસા કમાવાની લાલચ એક ગાયની ચોરી ચારનો ગુનાહિત ઇતિહાસ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના વાઘેલા બોર્ડર પાસેથી ગૌ વર્ષ ચોરી કરવાનો બનાવ સામે આવતા તાત્કાલિક ધોરણે અમદાવાદ ગ્રામ્ય એસઓજી એલસીબી સાણંદ પોલીસની અલગ અલગ ટીમ બનાવી કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેમાંથી મુખ્ય ચાર આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય એસપી ઓ પ્રકાશ પરિષદનું આયોજન કરીને જણાવે છે કે અમુક દિવસો અગાઉ સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતા વાકેલા બોર્ડિંગ પાસેથી ગાય ચોરી થવાનો બનાવ સામે આવ્યો હતો જેના સીસીટીવી ફૂટેજ અને વિડીયો પણ સામે આવ્યા હતા જે ગુનાને ગંભીરતાથી ધ્યાનમાં લઈ અમદાવાદ ગ્રામ્ય એસઓજી એલસીબી સાણંદ તાલુકા પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી જે બાદ ગતના દિવસોમાં જ આ ગુના સંદર્ભે અમદાવાદ શહેરના જુહાપુરાના રહેવાસી કુલ પાંચ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે જેમાંથી ચાર ઉપર અમદાવાદ શહેરના સરખેજ ખોખરા કાગડાપીઠ વેજલપુર ઈસનપુર વટવા ધોળકા રૂલર તેમજ ભરૂચના નબીપુરા પોલીસ સ્ટેશનમાં ઓછામાં ઓછા ચારથી લઈને અગિયાર સુધીના ગુના નોંધાયેલા છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જિલ્લા એસપીએ ચાર આરોપીઓની માહિતી આપતા જણાવ્યું હતું કે સાહિલ સલીમભાઈ અલીભાઈ ઘાંચી જે જુહાપુરાનો રહેવાસી છે અને સરખેજ ખોખરા કાગડાપીઠ અને ભરૂચના નબીપુરા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ સાત ગુના નોંધાયેલા છે સમીર ઉર્ફે બાબા જૈરૂદ્દીન મૈનુદ્દીન મોમેન જે જુહાપુરાનો રહેવાસી છે અને તેના પર પાસા સહિતના અગિયાર ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા છે શહેબાઝ મજીદ ખાન મુનીર ખાન પઠાણ જે જુહાપુરાનો રહેવાસી છે અને ચાર ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા છે અને સલીમ ખાન ઉર્ફે તડકી દોસ મહંમદ ખાન નિયાઝ મહંમદ ખાન પઠાણ જે સરખેજનો રહેવાસી છે અને તેના પર પણ ખોખરા અને વટવા પોલીસ સ્ટેશનમાં ચાર ગુના નોંધાયેલા છે વધુ પૈસા કમાવાની લાલચે કરી ચોરી એસપી જાટે ગુનાનું કારણ જણાવતા કહ્યું હતું કે હાલમાં ઈદે મિલાદનો તહેવાર આવતો હોવાથી ગૌવંશને વધુ કિંમતે વહેંચી પૈસા કમાવાનો છે આવો કિસ્સો સામે આવતા અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા કાર્યવાહી આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત વાક્ય સામે આવ્યા હતા તો પૂરા મામલા ક્યાં હતા સીસીટીવી વાળી સામે જ અને આ સીસીટીવી પણ સામે આવ્યા હતા અને શું ઘટના શું હતી ક્યારની ઘટના આપણે શું કાર્યવાહી કરી છે હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોટિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને આઈ ટ્વેન્ટી વ્હીકલમાં લઈ જાવતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી એસઓજી એલસીબી અને સાણંદ પોલીસ સ્ટેશનને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જોઈએ એનો ડિટેક્શન કરવા માટે ઓર એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ પાંચ માણસોને ધરપકડ કરી છે ઓર એ પાંચ માણસો જે છે જુવાપુરાના પાંચો માણસો જુવાપુરાના છે ઓર એમાં જે વ્હીકલ યુઝ કર્યો હતો એ વ્હીકલમાં નંબર પ્લેટ જે છે આ રીટ્સ ગાડીની હતી પણ વ્હીકલ જે હતો આઈ ટ્વેન્ટી હતું ઓર એમાં ટેકનિકલ અને હ્યુમન સર્વિલન્સ કરવામાં આવ્યો આરોપીઓનો બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે જેમાં જે છે વિરુદ્ધ ટોટલ સાત ઓફેન્સીસ છે એ સાત ઓફેન્સીસ ને ધાડ લૂંટ ચોરી પછી સમીર ઉર્ફે બાવા એ જે જુવાપુરાનો રહેવાસી છે એને વિરુદ્ધ પણ જે ધાડ લૂંટ કિડનેપિંગ પશુ ચોરી એ તમામ પ્રકારના ગુના એને વિરુદ્ધ છે ઓરે સહેબાઝ સનો માજીદ ખાન મુર ખાન પઠાણ આ પણ જોવાપુરાનો છે એને વિરુદ્ધ ત્રણ ઓફેન્સીસ છે એને સલીમ ખાન ઉત્તે તડકી એને વિરુદ્ધ ટોટલ ચાર ઓફેન્સીસ છે આ જે આ જે બનાવ જે છે આ બનાવ આવા પ્રકારના બનાવને અમે અમદાવાદ રૂરલ પોલીસ અને ગુજરાત પોલીસ બહુ ગંભીરતાથી લઈએ છે આ થોડા દિવસો પહેલી પણ જોઈએ એક ગેંગ પકડી હતી એ ગેંગમાં ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થયા હતા એ પણ પશુ ચોરીની ગેંગ હતી ઓર એ અગિયાર ગુનામાં ચાર ખેડાના હતા અને સાત અમદાવાદ ઉગ્રલના હતા આવા પ્રકારના કોઈ પણ કૃત્ય કરવાવાળા માણસોને અમે આ કડક સૂચના આપી કે જો અમે એમને છોડીશ નહીં ઓર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે ઓર આપને માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા પ્રકારની કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ તમારે સામે આવતી હોય તો સૌથી પહેલા નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાથી જે આ શાંતિ થાય છે તો એવો કૃત્ય કરવા પહેલી આ વિચારવું જોઈએ કે જો પહેલી નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની ઓર પછી પોલીસ એમાં કડકથી કડક પગલાં લેશે હું ખાતરી આપું છું ઓર કોઈ પણ આપને માધ્યમથી આ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રકારના જે અફવા ફેલાવા વાળા જ્યાં કોઈ પણ પ્રકારના એવા વિડિયો વાયરલ કરવાવાળા

વધારે છે તો એને કારણે જો આ પશુ ચોરીના કારણે જો એને જે ફાઈનેન્શિયલી ફાયદો થતો હોય તો એને કારણે આ ગુનામાં પહેલી પણ જો એને વિરુદ્ધ પશુ ચોરી ના ગુના ગેંગ